અંકલેશ્વરમાં જન્માષ્ટમી પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરના વિવિધ મંદિરો ખાતે રાત્રિના 12ના ટકોરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. મટકી ફોડ સહિત બાળકૃષ્ણને પારણે ઝુલાવવાના કાર્યક્રમો યોજાયા હતા. અંકલેશ્વર શહેરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર પંચાયતી બજાર, કબીર મંદિર, સમડી ફળિયા, માર્કેન્ડેશ્વર મહાદેવ સહિત વિવિધ વિસ્તારમાં મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવિક ભક્તોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઢોલ નગારાના નાદ સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર શહેરમાં આવેલી હવેલી તેમજ મંદિરમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ભારે ઉલ્લાસભેર ઉજવાયો હતો. અંકલેશ્વર પંચાયતી બજાર ખાતે કુલ 16 મટકી લગાવવામાં આવી હતી, જેમાં બાળકોએ પણ ઢોલ નગારા સાથે મટકી ફોડી બાળકૃષ્ણના જન્મને વધાવ્યો હતો. આ ઉપરાંત સમડી ફળિયા ખાતે આવેલ વૈષ્ણવ સંપ્રદાયની ગોવર્ધનનાથજી હવેલી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યાં ચાલી રહેલા હિંડોળા ઉત્સવ અંતર્ગત ભગવાનના હિંડોળા સાથે જન્મોત્સવ ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ બાળકૃષ્ણને પારણે ઝુલાવી ધન્યતા અનુભવી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.